સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બે હજાર પચીસની much awaited film Vash level two ફિલ્મમાં back to back character poster release થઈ રહ્યા છે. વશ લેવલ ટુ ફિલ્મમાંથી હવે હિતેન કુમાર એટલે કે પ્રતાપના કેરેક્ટરનું એક જબરજસ્ત પોસ્ટર રિવીલ કરવામાં આવ્યું છે. આજના વિડીયોમાં આપણે આ ફિલ્મના આ કેરેક્ટર પોસ્ટરો વિશે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ ફિલ્મના શૂટિંગ દરમિયાન આ ફિલ્મનું ફર્સ્ટ લુક પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું હતું, જેમાં આપણે સૌએ જોયું હતું વશ લેવલ ટુ ફિલ્મનું ફર્સ્ટ લુક પોસ્ટરમાં એક સ્કૂલ બસ જોવા મળી હતી અને તેમાં એક ટેગલાઇન લખેલી હતી, "The fear will be back." તે પછી આ ફિલ્મનું બીજું પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું હતું. જ્યારે વશ લેવલ ટુ ફિલ્મનું શૂટિંગ પૂરું થયું ત્યારે મેકર્સે આ ફિલ્મના શૂટિંગ પૂરું થયાનું એક પોસ્ટર રિલીઝ કર્યું હતું અને આ વશ લેવલ ટુ ફિલ્મના આ બીજા પોસ્ટરમાં આપ સૌ જોઈ શકો છો, જેમાં એક હાથ ઘડિયાળ કાચ તૂટેલા સાથે જોવા મળી રહી હતી. વશ લેવલ ટુ ફિલ્મનું ત્રીજું પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું હતું. આ પોસ્ટરમાં જાનકી બોડીવાલા જોવા મળ્યા હતા અને આ પોસ્ટરની ટેગલાઇન હતી, "the curse is back." અને આ પોસ્ટરની સાથે આ ફિલ્મની રિલીઝ ડેટની પણ જાહેરાત કરવામાં આવી હતી. વશ લેવલ ટુ ફિલ્મ સત્યાવીસમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રિલીઝ થવાની છે અને આ પોસ્ટરમાં જાનકી બોડીવાલાનો એક અલગ જ લુક જોવા મળી રહ્યો હતો અને આ ફિલ્મમાંથી જાનકી બોડીવાલાનો આ ખતરનાક લુક મેકર્સે રિલીઝ કર્યો હતો. હવે વશ લેવલ ટુ ફિલ્મના મેકર્સે આ ફિલ્મનું ચોથું પોસ્ટર રિલીઝ કર્યું છે અને આ વખતે આ ફિલ્મમાંથી હિતેન કુમારજીનો ફર્સ્ટ લુક રિવીલ કરવામાં આવ્યો છે. હિતેન કુમારજી આ ફિલ્મમાં પ્રતાપના રોલમાં જોવા મળવાના છે અને આ ફિલ્મમાં તેમણે નેગેટિવ રોલ પ્લે કર્યો છે. આપ સૌએ વશ ફિલ્મના પ્રથમ ભાગના અંતમાં જોયું હશે, તે જ પ્રકારનો લુક હિતેન કુમારજીનો વશ લેવલ ટુ ફિલ્મમાં આ પોસ્ટરની સાથે રિલીઝ કરવામાં આવ્યો છે અને આ પોસ્ટરમાં હિતેન કુમારજી જબરજસ્ત ખતરનાક લુકમાં જોવા મળી રહ્યા છે. તેઓ આ પોસ્ટરમાં ઓળખાણમાં પણ નથી આવતા કે આ હિતેન કુમારજી છે અને આ ફિલ્મમાં તેમનું જબરજસ્ત ટ્રાન્સફોર્મેશન જોવા મળી રહ્યું છે અને વશ લેવલ ટુ ફિલ્મમાં પણ હિતેન કુમાર જબરજસ્ત ભયાનક અવતારમાં જોવા મળવાના છે. લેવલ ટુ ફિલ્મના હજુ બીજા ઘણા બધા કેરેક્ટર પોસ્ટર પણ રિલીઝ થશે અને આ ફિલ્મનું ટીઝર અને ટ્રેલર પણ ટૂંક જ સમયમાં આપ સૌને સોશિયલ મીડિયા ઉપર જોવા મળી જશે. અને વશ લેવલ ટુ ફિલ્મ બે હજાર પચીસની મચ અવેટેડ ગુજરાતી ફિલ્મ છે અને આ ફિલ્મ સત્યાવીસમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થશે. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો.